વરસાદથી થયેલ નુકસાનની સહાય ચૂકવવા ચાત્રાના ગ્રામજનો દ્વારા ભાબર મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું હજુ એક અઠવાડિયું થવા છતાં કેડસમાં પાણી ભરાયેલા જોવા મળ્યા ભાબર તાલુકાના ચાત્રા ગામે વરસાદના પાણીના કારણે ભારે તારાજી સર્જી છે જેને લઈ લોકોને ભારે નુકસાન જોવા મળી રહ્યું છે ત્યારે ચાત્રા ગામોમાં ઘરોમાં પાંચ પાંચ ફૂટ સુધી પાણી આવી જતાં ગામમાં તેમજ ખેતરોમાં રહેતા લોકો પોતાનો જીવ બચાવી માંડ માંડ નીકળ્યા હતા અચાનક વરસાદનું પાણી આવી જતા ઘરવખરી સહિતની ચીજવસ્તુઓને નુકસાન થયું હતું ને નુકસાન પાણી ભોગવવાનો વારો આવ્યો હતો તેમણે વરસાદ બંધ થયાને અઠવાડિયું થયા આવા હવા છતાં હજી ઘરોમાં પાણી ભરેલ છે તેમજ અસરગ્રસ્તોની આજ સુધી કોઈ જ પ્રકારની સહાય તેમજ ફૂડ પેકેટ પણ મળેલ નથી જેથી ચાત્રા ગામના લોકો દ્વારા ભાબર મામલતદારને આવેદન પત્ર આપવામાં આવ્યું હતું જેમાં ઘરવખરી સહાય કેસ્ટોલ ઘાસ પુરવઠો સહિતની સહાય તાત્કાલિક ધોરણે ચૂકવવા માટે આવેદન પત્ર આપવામાં આવ્યું હતું અહેવાલ ગોપાલ કે પૂજારા વરસાદના કારણે અતિવૃષ્ટિના કારણે પાણી આવલ છે ખૂબ અને ઘણા બધા લોકો પરિવારો સંપર્ક વણગ બની ગયા છે અને ખેતરોમાં રહેવા ગયા છે એટલા માટે સરકારને મારી વિનંતી છે કે હજુ હજી કોઈ સહાય આપી નથી તો જલ્દી વ્યાલી તકે સહાય આપે કે અસવલ આપે ખાસ કરીને પલડી ગયો છે એટલે દાસચારો પણ આપે એવી અમારી સરકારને એની નિનંતી છે અને હધી જિલ્લામાં ભારે વરસાદના કારણે ભાગર તાલુકાના ચાતરા કારણેના કારણે

મામલતદાર સાહેબ પણ આવ્યા હતા પણ જે કેસ્ટ્રોલને ઘર વખરી છે તે લોકોને મળી નથી તો વહેલી તકે મળે તે માટે આજે આવેદનપત્ર ત્યાં મામલતદાર સાહેબ શ્રી ભાભરને આપવામાં આવ્યું છે અને ટીડીઓ સાહેબને પણ અમે રજૂઆત કરવા માટે જવાના છ એટલે આ વાત અને સાથે સાથે આ પાણીનો કાયમ નિકાલ થાય તે માટે સરકારને વિનંતી કે પાણી જે આવે છે તે રડકા સાઈડથી આવે છે સુઈગામ તાલુકાના અને ચાત્રા ગામમાં આવે છે સુઈગામ તાલુકાના રડકા ગામથી અને પાણી આવે આવ્યા પછી જે ગામ સંપ્રક થઈ જાય છે તમામ રસ્તાઓ જે તૂટી જાય છે તેના નાણાં આ વખતે મોટા બનાવે તો પાણીનો નિકાલ થઈ શકે એ પાણી પાછું કુંબેશ્વર રોડ ચાત્રાથી કુંબેશ્વર જે પેટાશાળા છે ત્યાં જવાનો રસ્તો છે તેનું પણ નાળું તૂટી ગયું છે તે પણ બાંધવામાં આવે અને ત્યાંથી કેનાલ પણ તૂટી ગયું છે વેજપુર બેણા તો એ કેનાલ પણ નાળું બનાવવામાં આવે ને સિક્સ લાઈનમાં પણ નાળું જે સરકારે કેન્દ્ર સરકારનો રોડ છે ભારતમાલા તેમાં પણ નાળું સાંકડું મૂકવાથી ગામમાં પાણી ફરી વળ્યું છે એટલે કેનાલ તૂટી જવાથી થોડા બચી ગયા છે લોકો એટલે આ જે નાણાં મૂકવાના છે વાત તે વહેલી તકે નાણાં સરકાર મૂકે અને તે વાતે આપ સરકારને મારી વિનંતી છે અને ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે સુજગામની મુલાકાત લીધી હતી કે સોજગામને અડીને આવેલું ચાત્રા ગામ છે તો ચાત્રા ગામને વહેલી વહેલામાં વહેલી તકે ઘરવખરીની સહાય મળે તે માટે વિનંતી જીટીયુ સાહેબ મમંદર સાહેબ ચરિત્ર